નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરાઈ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના આહવાનથી અઢાર એક બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ anjar તાલુકા અને નગર દ્વારા ગોવર્ધન પર્વત સત્તાપર ખાતે કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાબ્દિક સ્વાગત રઘુભાઈ વસોયા દ્વારા કરવામાં આવ્યું હતું. એબીઆરએસએમ સંગઠન પરિચય જખરાભાઈ કેસરિયાએ આપતા જણાવ્યું હતું કે સંગઠન રાષ્ટ્રહિતનું તો કામ કરે જ છે, સાથે સાથે શિક્ષકોના હિતમાં લડતું વૈચારિક સંગઠન છે. સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. મુખ્ય વક્તા દીપેનભાઈ પંડ્યા, અધ્યક્ષ, ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર kutch પ્રાંત દ્વારા સ્વામી વિવેકાનંદના વિચારો અત્યારના સમયમાં પણ આપણને એટલા જ પ્રભાવી લાગે છે અને એક શિક્ષક અને નાગરિક તરીકેનું આપણું કર્તવ્ય વિશે વાત કરી હતી. અતિથિ વિશેષ તરીકે પ્રમુખ ભાજપ anjar તાલુકા બી એન આહિર, પ્રમુખ ભાજપ anjar શહેર ડેનીભાઈ શાહ, anjar તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ગોપાલભાઈ અઘેરા, anjar નગરપાલિકા શાસનાધિકારી મુરજીભાઈ મીંઢાણી તથા એબીઆરએસએમ kutch જિલ્લા અધ્યક્ષ રામસંગજી જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા anjar તાલુકા અધ્યક્ષ મયુરભાઈ પટેલ, નગર અધ્યક્ષ ડૉક્ટર કૈલાસબેન કાઠેચા, નગર મહામંત્રી મનોજભાઈ પાલેકર, મુખ્ય શિક્ષક શૈક્ષિક મહાસંઘ kutch જિલ્લા મહામંત્રી અમરાભાઈ રબારી, જિલ્લા કોષાધ્યક્ષ કાંતિભાઈ રોઝ તેમજ સમગ્ર હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી પિયુષભાઈ ડાંગર અને આભાર વિધિ અધ્યક્ષ મયુરભાઈ પટેલે કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.